જુનાગઢ માળિયા હાટીનામાં અંડરબ્રિજના કામમાં ભ્રષ્ટાચારના લોકો ઇમરજન્સી સેવાઓ માટે પણ કરવામાં આવે છે પરંતુ અંડરબ્રિજ સાંકડો થયો હોય તો પણ આક્ષેપો થઈ રહ્યા છે અંડરબ્રિજ હજુ તો બનતાની સાથે જ કાંકરી ઉખડીને ખરી પડતા કામગીરીમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ સર્જાય છે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી પણ લોકો કરી રહ્યા છે માંગ જ્યારે કામગીરી લૂંટ પાણીને લાકડા જેવી થઈ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે પરંતુ સત્ય હકીકત તપાસ બાદ બહાર આવશે તેમ મનાઈ રહ્યું છે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેશે કે કેમ તેવા પણ અનેક સવાલ ઉઠવા પામે છે હાલ હજુ તો હમણાં અંડરબ્રિજ શરૂ કરવામાં આવ્યું પરંતુ શરૂ થતાની સાથે જ નબળી કામગીરી દેખાઈ આવી હોય તેમ કાંકરી ઉખડી પડતા આ કામમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ સર્જાય છે આ બાબતે માળીયાટીના તાલુકાના ભાજપના પ્રમુખને પૂછતા તેઓ પણ કામગીરી નબળી થયા હોવાની આશંકા જતાવી રહ્યા છે ભ્રષ્ટાચાર થયો હોવાની તેઓ પણ આ બાબતે તાત્કાલિક તપાસ કરવામાં આવી તેવી જાણ કરાઈ રહી છે તાજેતરની અંદર માળીયા ફાટક પાસે અંડરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ભારત દેશના વડાપ્રધાન મોદીજીએ વર્ચ્યુઅલ મિટિંગથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું પણ એ કામની અંદર જે કરોડોનું કામ છે જે કામની અંદર એ કરોડો રૂપિયામાં જ કામ થવું જોઈએ તે ખરેખર થયું છે એનો હેતુ મંજૂર કરાવવા માટે ખૂબ સારો હતો અને જેણે મંજૂર કરાવ્યો એનો પણ ખૂબ ખૂબ આભાર પણ હેતુ સીધો થયો છે ખરી આજે એ કામની અંદર એટલા પ્રમાણની અંદર ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે જેને એક મહિના પહેલાં વર્ચ્યુઅલ ઉદઘાટન કરવામાં આવેલું છે પણ એની અંદર આજે તમે જાઓ તો તમને એમ લાગે કે આ અંડરબ્રિજ છે કમસે કમ ચારથી પાંચ વર્ષ જૂનું હોય સંપૂર્ણપણે રોડ ઉખડી ગયો છે ચારે બાજુ કાંકડીઓ દેખાય છે ટુ વ્હીલ પણ ચલાવી શકાતું નથી ટુ વ્હીલ ચાલે અને એક્સિડન્ટ થાય સ્લીપ મારે અને કોઈના જીવનું જોખમ થાય એની જવાબદારી કોની આ કોઈ નાનું કામ નથી બહુ મોટું કામ છે અને એની અંદર એવું લાગે છે કે અઢી કરોડ રૂપિયા આસપાસના કામની અંદર એક કરોડ રૂપિયા પણ વપરાણો હોય એવું લાગતું નથી કારણ કારણ એક જ છે કે મારી આની અંદર આ જે કામ થઈ રહ્યું હતું તેની ઉપર કોઈ જવાબદાર વ્યક્તિ પણ હતો નહીં કોઈ આની સામે અવાજ ઉઠાવેલો નથી અને જે એની પહોળાઈ હોવી જોઈએ ઇમરજન્સી માટે જેનો ઉપયોગ થવો જોઈએ તેની અંદર નાની એમ્બ્યુલન્સ તો માનમાં નીકળી શકે એમ છે કોઈ મોટી એમ્બ્યુલન્સ કે એકસો આઠ પણ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી અને એ કામની અંદર આજે તમને કહી દો એટલો પણ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે એટલા બધા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે બરાબર કે ન્યા તમે જાઓ એટલે કોઈ રોડનું નામ નિશાન નથી એને પટ્ટા મારવા જોઈએ જેથી બહારથી માણસો આવતા હોય ખબર પડે કે અંડરબ્રિજ એક્સિડન્ટ ન થાય એ પટ્ટા મારવામાં આવેલ નથી પાણીના પૂરા નિકાલની વ્યવસ્થા નથી મને એવું લાગી રહ્યું છે ચોમાસાની અંદર તો બીજ બંધ જ થવાનો છે યાર તો એટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો એ ભ્રષ્ટાચારી ઉપર કોનો હાથ છે એ મારો આક્ષેપ છે કેમ કોઈ એની તપાસ નથી કરતું ત્યાં મંજૂર કરતા પહેલાં એનું બિલ થતાં પહેલાં કેમ કોઈ જોવા આવતું નથી અને આ આ રીતના જ માણસોના પૈસાનો દુરુપયોગ કરવાનો છે માણસોને શું કરવાનું અંડરબ્રિજ ફરી બીજી વખત બનવાનું છે જ્યારે મિત્રો આવું કામ થતું હોય તો એક જ વખત થતું હોય ને એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો મારિયાની જનતા હોતી મારી પબ્લિક હોતી આજે હું સરકાર સામે એક સરકારને કહેવા માગું છું ખરેખર તમે ભ્રષ્ટાચાર વિરોધની વાતો કરતા હોય તો આ શું છે કે મારી સામે એક્શન લેતા નથી અને તમારું ધ્યાન ન આવ્યું હોય તો આજે મીડિયાના માધ્યમથી અમે તમારું ધ્યાન દોરી રહ્યા છીએ તમે આવો તપાસ કરો જરૂર પડે તો અમને બોલાવો અમે પણ ત્યાં આવવા તૈયાર છીએ જે હેતુથી મંજૂર કરવામાં આવેલો હતો જેણે મહેનત કરી હતી મહેનત ઉપર પણ પાણી ભેર્યું છે અને આજે મારિયાની અંદર તમને એટલી બધી હાલાકી છે કોઈ તાત્કાલિક ધોરણે તમને દે આની અંદર જવું હોય એટલો બધો સાંકડો બનાવેલો છે કે ભાઈ ફોર વ્હીલ હોય ને અરીસા પણ અડી જાય તો આ ડિઝાઇન મંજૂર કરનાર કોણ છે અને આ ભ્રષ્ટાચારીનું કોણ સાવરી રહ્યું છે અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ તાત્કાલિક ધોરણે મારી તપાસ કરવામાં આવે એ કોન્ટ્રાક્ટર ને તપાસ કરવામાં આવે અને જેટલો પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે એની પણ વસૂલી કરવામાં આવે અને જેલ ભેગા કરવામાં આવે જેથી કરીને આવું કોઈ ક્યારે પૈસાનો દુરુપયોગ કોઈ વ્યક્તિ ન કરી શકે ફરીથી સરકારને વિનંતી તાત્કાલિક ધોરણે આની ઉપર એકશન લેવામાં આવે અને ભ્રષ્ટાચારીઓ અને જેની આ ભ્રષ્ટાચારીઓને સાવડા છે એ બધાને જેલ ભેગા કરવામાં આવે મારું નામ રાજેશ ભાલોડિયા તાલુકા ભાજપ પ્રમુખ માળી આજે એકસો દસ નંબરના ખાતક ઉપર જે અંડર પાસ બનેલો છે તે માં ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય તેવું સામે આવેલું છે જેમાં કામ ખૂબ જ નબળી ગુણવત્તાથી થયેલું છે સરકારના પૈસાનો દુરુપયોગ થયેલો છે જેને અમે લગત વિભાગના અધિકારીઓને પણ આ રજૂઆત કરેલી છે આ જે અંડર પાસ જે સીસી રોડ થયેલો છે તે સીસી રોડ ખૂબ જ નબળી ગુણવત્તાથી થયેલો છે તેમાં સિમેન્ટ રોડ ઉપડી ગયો છે